હાલો દૂધ ઝાડવા.
જોઈ લો, મસ્ત મજાનું ઝાડવાને એવું બધું આવે છે. ગ્રીનરી કેવી છે! સવાર સવારમાં આવું જોઈને મન મોહક થઈ જાય. હજી તો તમને સારા નજારા દેખાડવાના છે. આ સાઈડ ઓહો બાવળ, આમ જો કેવા ઊભા છે લાઈનમાં, જાણે આપણા welcome માટે ઊભા હોય તેવા લાગે છે, મસ્ત મજાના.
નજારો.
અને શું એનું રૂપ છે! સુરત દાદા પણ મસ્ત મજાના ઉગી રહી. જોઈ લો, અહીંયા તો એડવેન્ચર થઈ જાય એવું આવે. અહીંયા જો આવા ખાડા આવે, નદીઓ આવે, સાઈડ સાઈડમાં જોઈ લો, નાના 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 તળાવ.
ખાડા.
અને આમાં જોઈ લો, વૃક્ષો ઉગેલા છે પણ નાના નાના છે હજી.
વૃક્ષો વાવેલા છે.
હજી તો ખાલી ચાલુ શરૂઆત છે. વળતા તમને બધું ડિટેલથી આપણે બતાવીશું. અત્યારે તો બધું ઉતાવળ થોડું ઘણું.
જો પ્રકાશભાઈ આવે છે ને અત્યારે આવી રહી છે નદી, એટલે હું ઉતરી ગયો છે ને આ કાદવ કીચડ જો, આમાં મોટરસાયકલ પણ માંડ માંડ નીકળી રહી છે. આ આ ખાંદો જો, આમાં નીકળવું બહુ મુશ્કેલી પડે છે.
અંદાઈનું
અને જો ખાડા ખબોચિયા ભર્યા છે. તો હાલો.
આવી જાઓ ગાઈસ, આવી જાઓ તમે બધા, ચાલો મારી સાથે. અને મસ્ત મજાની છત્રી બતાવું તમને બધાને. જો અમે રહી છત્રી, છત્રી જોઈ લો, આ રહી ઝાડુ છત્રી નો આકારે લાગે ફરતી કોરથી.
જો
વરસાદ ના આવે, ગમે એવો વરસાદ ને એવું આવે એટલે તડકો ના આવે. જોઈ લો છત્રી જ કેવું છે, એની જેવી જ મસ્ત છે. ફાઇનલી અમે બે ભાઈ એવું દૂધ ભરાઈને આવી ગયા છીએ મસ્ત મજાના. થોડુંક દૂધ ભરાવા ગયા હતા અને સામે એક મસ્ત મજાનો મોર દેખાણો. જો અહીંયા ચાલ્યો છે, એક મોર અહીંયા છે, એક આ બાજુ છે આ સાઈડ, અને એક મોર તો આપણે બતાવ્યો તો એ ત્યાં ને ત્યાં જ છે. જો અહીં બેઠો, અહીંયા જો અહીં બેઠો. તો કંઈ નહીં, હવે જવાનું છે. હવે એનો નેક્સ્ટ પ્લાન શું છે શૈલેષભાઈ આપણને કહે છે.
મહાદેવડીએ જવાનું છે, મહાદેવના મંદિરે.
તો મહાદેવના મંદિરે દર્શન કરવા જવાનું છે, તો ફટાફટ અમે ત્યાં નીકળી જઈએ, ત્યાં જઈને મળીએ.
તો હાલો.
તો આગલી કમાન હવે આપણા શૈલેષભાઈ સંભાળશે અને આપણે કરી દઈએ ગાડી સ્ટાર્ટ. બરોબર તો શૈલેષભાઈ જોઈ લો, હવે પાણી પણ ચડાવવા માંડ્યા. મહાદેવ મહાદેવ. જોઈ લો શૈલેષભાઈને બંને ભાઈ બેસી ગયા, મસ્ત મજાના પૂજા કરીએ ઘડી વાર, ત્યાર પછી અમે પણ નીકળી જઈશું. અને મસ્ત મજાનું મંદિર છે, મજા આવે છે, બેસ્ટ.
શૈલેષભાઈ જોઈ લો, જલ અર્પણ કરે છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. તો ફાઇનલી મિત્રો, આપણે જ્યાં પહોંચવાનું હતું તે મંદિરે આપણે આવી ગયા છીએ અને મસ્ત મજાનું મંદિર છે. શું નજારો અને મસ્ત મજાનું મંત્રમુગ્ધ કરી દે. તો આપણે જલ અર્પણ કરી નાખીએ ફટાફટ. શિવજીને જલ અર્પણ કરી લઈએ અને શ્લોક ગાન પણ કરીશું. જોઈ લો. ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્ય વિદુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. તો કંઈ નહીં, જોઈ લો, આપણે ફાઇનલી જલ પણ ચડાડી દીધું છે અને મસ્ત મજાની એક ટંકોરી છે. તો હવે એકવાર વગાડી દઈએ બસ. તો પ્રાર્થના કરીએ કે તમારા દિવસો પણ મંગલમય અને સરસ મજાના જાય. તો મહાદેવના દર્શન કરી લઈએ. ફાઇનલી હવે એક ભાઈ આવ્યા છે અને મસ્ત મજાની કૂતરાઓને રોટલી પણ નાખી દીધી છે. એમના માટે એક સેવાનું કામ કરાય તો એમના માટે એક લાઈક કરી દેજો. જોઈ લો, મસ્ત મજાના કૂતરાઓને રોટલી નાખી દીધી. એક બાઈજુ તે મારી પાસે આવ્યું, જોઈ લો. ને ઉપર જોઈ લો કબૂતર, વાહ. આપણે સીધા ઘરે. જોઈ લો, આ સબ કૂતરાઓને રોટલી ઓલા ભાઈએ નાખી દીધી. મસ્ત મજાનું એમના માટે સેવાનું કાર્ય કહેવાય. રોટલીને તો તેઓ રોટલી ખાય છે. બસ, જો હવે અમે પણ નીકળી જઈએ સીધા, હવે વાડીએ જઈએ. વચમાં કે ભાદર ને એવું તળાવ ને એવું આવે છે એ બતાવશું. તો શૈલેષભાઈ આવી જાઓ, હવે આપણે જઈએ, આપણી પાસે ટાઈમ ઓછો છે એટલે. વાવ, જોઈ લો, મસ્ત મજાનું જંગલ જંગલ જંગલ.
જો.
આ સાઈડે જોઈ લો, જોઈ લો. હવે જો મસ્ત મજાનું લાગે. ગાડી ચાકરા આવી ગયા હવે.
કઈ લાગે રહી? કાંટા બહુ છે ને એટલે ધ્યાન રાખવું પડે, કારણ કે ડાળું વળેલી છે, નમેલી છે. અને હવે આવી ગઈ આપણી લદાખ વાળી ટ્રીપ.
જંગલ.
જોઈ લો, એવું લાગે કે લદાખ વાળી ટ્રીપ મારી છે, એ એ રીતનું અહીંયા પાણી જતું હોય. જોઈ લો, મસ્ત મજાનું આખું પાણી જાય છે. વાવ, મસ્ત મસ્ત. જોરદાર. મજા આવે.
લાઈન.
એડવેન્ચર થાય છે જોરદાર. વાહાર ક્યાં કુલિંગ આવે છે, કુલિંગ. જોરદાર, જબરદસ્ત, બઢિયા. જોઈ લો, હવે તમને કેવું લાગે છે? હવે અસલી જંગલ હતો, હવે આવીશ છે જેમાં વૃક્ષો વાવેલા છે ને.
તો આ છે જંગલ. તાર પેન્સિલ.
પછી.